છોટાઉદેપુર કવાંટ મોટી ટીટોડ શાળાનો વીડિયો વાયરલ. બાળકોના હાથમાં પુસ્તકો હોવા જોઈએ કે ત્રિકમ તગારા? કવાંટ તાલુકાની મોટી ટીટોડ પ્રાથમિક શાળાનો એક ચોંકાવનારો વીડિયો હાલમાં ગ્રામ્ય વિસ્તાર સહિત સમગ્ર જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો છે. વાયરલ થયેલા દ્રશ્યમાં નાના ભૂલકાઓ પાસેથી મજૂરીનું કામ લેવાતું નજરે પડે છે. હાલ તો વિડીયોની સત્તાવાર પુષ્ટિ થવી બાકી છે અને અમારી ચેનલ કે સંસ્થા તેનું પ્રમાણ આપતી નથી. પણ અહીં એક મોટો પ્રશ્ન ઊભો થાય છે, શું શાળામાં ભણવા આવતા બાળકોના હાથમાં કિતાબ હોવી જોઈએ કે મજૂરીના સાધનો? શિક્ષણ તંત્ર અને સરકાર તરફથી કેટલી યોજનાઓ ચાલુ છે જે બાળકના ભવિષ્યને બનાવે, છતાંય આજે જો સ્કૂલ જેવી પવિત્ર જગ્યા પર ભણવાનો હક છીનવી અને બાળકો પાસેથી શારીરિક મજૂરી લેવાતી હોય તો એ સમાજ માટે ચિંતાનું કારણ છે. જેમાં મહત્વના પ્રશ્નો, શું આ ઘટનાને તંત્ર અવગણે છે? શાળાના શિક્ષકોની નૈતિક અને કાયદેસર જવાબદારી શું? વાલીઓ અને ગ્રામ્ય સમાજે આવા કિસ્સાઓ સામે અવાજ ઉઠાવવો જોઈએ નહીં? આવું દ્રશ્ય સમાજને આઈનો પણ ચહેરો બતાવે છે. જ્યાં બાળકોના હાથમાં હોઈ શકે છે કલમ, ત્યાં ત્રિકમ કેમ? તાકીદે તપાસ અને પગલાં જરૂરી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને જિલ્લા કલેક્ટરે આવા મામલાઓને ગંભીરતાથી લઈ તાત્કાલિક તપાસ શરૂ કરવી જોઈએ અને જવાબદાર શાળાકર્મીઓ સામે કાયદેસર પગલાં લેવામાં આવે તેવી લોકમાંગણી છે. Imran Mirza, Yalgaar News Gujarati, Chhota Udepur.